આ મા હિંગળાજે હાથો હાથ આપેલું છે અને કીધું હતું કે આ વસ્તુ જ્યાં સુધી હશે ત્યાં સુધી રિદ્ધિ સિદ્ધિ અખૂટ ભંડાર ભર્યા રહે છે. એના કીધું છે કે સંત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઉચ્ચ નીચ ઘરે જન્મ રહે સંત કા સંત. ભલે જન્મ દરબારમાં લે, ઠાકોરમાં લે કે બીજી કોઈ પણ જ્ઞાતિમાં લે, બાકી સંત ગતિ છે, સંત છે, સંતની એની એની માં વળી જ જાય છે. આ તાવીજ છે, તાવીજ મારી પાસે હાલે છે હારી માં હિંગળાજ આ તાવીજ માથે ચુંદડી પણ છે, મારે ચુંદડી છે, આ ઘૂઘરા છે. આ હિંગળાજે ઓગડજી મહારાજને હાથો હાથ આપેલા.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું. હું DEVRAJ THAKOR તમારું સ્વાગત કરું છું અને આજે આપણે જાણીશું ઓગડ મહારાજનો ઇતિહાસ, ઓગડ થળી તેમજ devdarbar jagirmathaનો ઇતિહાસ. ત્યારે અત્યારે શરૂઆત કરવી છે ઓગડ થળી, ત્યાંથી મહારાજનો ઇતિહાસ જણાવશો.
આમ તો ઓગડજી મહારાજનો ઇતિહાસ જો મૂળથી માંડીને ટોચ સુધી કહેવા જા તો તો વર્ષોના વર્ષો અને કિતાબોના કિતાબ ભરાય, પણ હું આપને એક શોર્ટકટમાં થોડોક જે મને સાંભળેલો છે, મને મારા ગુરુ મહારાજે જે કીધેલો છે એ હું આપને કહું કે હાલની જે ઓગડ થળી છે દિયોદર તાલુકામાં, ત્યાં ઓગડજી મહારાજે અમારે તપસ્યા કરી. ઓગડજી મહારાજનું મૂળ જન્મસ્થાન, જન્મભૂમિ નેપાળ, અને પોતે નેપાળના યુવરાજ હતા ને સંન્યાસ લઈ લીધો. અને સંતોએ તો કીધું છે કે સંત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઉચ્ચ નીચ ઘરે જન્મ રહે સંત કા સંત. ભલે જન્મ દરબારમાં લે, ઠાકોરમાં લે કે બીજી કોઈ પણ જ્ઞાતિમાં લે, બાકી સંત ગતિ છે, સંત છે, સંતની એની એની માં વળી જ જાય છે. એમાં રાજઘરમાં રજવાડામાં જન્મ લીધો હતો, પણ સંત આત્મા હતો, સંત ગતિનો આત્મા હતો, એટલે એ વળે સંતોની અંદર સંન્યાસ ધર્મની અંદર સનાતન ધર્મનો આવી. એમાં ત્યાં પોતે ઓગળ થળીમાં તે ખૂબ તપસ્યા કરી, માં હિંગળાજની ખૂબ ઉપાસક હતા પોતે, અને ત્યાં તપસ્યા કરી. તપસ્યા કર્યા બાદ હાલ જ્યાં આપણે સિદ્ધપુર કહે છે, એ વખત સિદ્ધપુર દેવોનો મેળો ભરાવવામાં આવતો. દેવોના મેળાની અંદર જ્યારે બ્રહ્મગીરી મહારાજ અહીંથી નીકળ્યા એ વખતમાં હાલનું આ જે devdarbar છે એ વખતમાં કાકોર, હાલનું જે કાકોર કંકાવટી નગરી કહેવાય, અને કંકાવટી નગરીની અંદર આ એના તાબામાં આવતું. અને એ વખત કાકોરથી જે ગાયો ચરવા આવીને એના હાથે આ મોટું જંગલ આવીને ગાય એનું દૂધ ચડી જતું, દોરી જતું, ખોદકામ કરાવીને ખોદકામ કરાયામાં પછી એમાં જે હાલ જે આપણે મંદિરમાં જોયો એ એક મૂર્તિ નીકળે ઘોડે સવારની.
મૂર્તિ નીકળી એટલે લોકો કે ભાઈ આ શું છે, શની મૂર્તિ છે? એવામાં ઓગડજી મહારાજે ઓગડ થળે ત્યાં તેને નીકળે એટલે કે બાપુ આ શું છે? ઓગડજી મહારાજે કીધું ભાઈ આ ભગવાન વિષ્ણુનો દસમો અવતાર નિકલંગી કહેવાય, આ નકલંગ ભગવાનની મૂર્તિ છે. તો કે બાપુ આપ અહીં રહો, કે હું અત્યારે જઉં છું સિદ્ધપુર, વળતો વળો એટલે કંઈક રહીશ. અને એ વખતે સિદ્ધપુરથી વળતા વળ્યા એટલે એક બ્રાહ્મણનો દીકરો દેવ થઈ ગયેલો, અગ્નિ સંસ્કાર કરવા લઈ જતા હતા ને બાપે પૂછ્યું ઓગડજી મહારાજ ભાઈ ક્યાં લઈ જાઓ છો? અગ્નિ સંસ્કાર કરવા. કે મને આપી દો. એ વખત આ દીકરાને આપી દીધો અને લોટામાંથી કમંડળમાંથી પાણી લઈ અને જ્યાં છાંટ્યું કે ચલ બેટા ક્યું ઇતની નીંદ મેં ઘુર રહા હૈ, ચલ ખડા હો જા. એ બ્રાહ્મણના દીકરા સજીવન થયા અને એમને પછી અહીં લાયા, અહીં લાવી અને આ તમામે તમામ હિન્દુઓના આપણા તેત્રીસ કોટી દેવ તમામ દેવોની ભેગા હાલમાં આપણે સભા કાંસા એ વખતમાં દરબાર કહેવામાં આવતો. ત્યારે રાજાશાહી હતી એટલે દરબાર કહેવાતો. કોઈ પણ પ્રશ્ન હોય તો કે ભાઈ દરબારમાં જાહેર કરો. આજ આપણે સભા કાંસા તમામ દેવોને હોય કે દરબાર ભરવામાં આવ્યો અને દરબાર ભરી અને તમામ દેવોની હાજરીમાં એ જે સિદ્ધપુરના બ્રહ્મદેવના દીકરાને અહીં કને લાવી અને ગાદીભિષેક કર્યો અને જે એમને ભીખ માગી લીધા તે એમનું નામ ભિખારીનાથ મહારાજ આપવામાં આવ્યું. એના પછી જે માતાજી આપેલા એમના જે ઘૂઘરા છે, આ તાવીજ છે, તાવીજ મારી પાસે આ હાલે છે હારી, આ મા હિંગળાજે હાથોહાથ આપેલો છે અને કીધું હતું કે આ વસ્તુ જ્યાં સુધી હશે ત્યાં સુધી રિદ્ધિ સિદ્ધિ અખૂટ ભંડાર ભર્યા રહે છે. એના પછી અમારી પરંપરા જ્યારે એક મંથ દેવ થઈ જાય અને એની ડેડ બોડી પડી હોય અને નવા મંથની ગાદી પછી નિમણૂક કરવામાં આવે છે અમારે. એમ પરંપરા મુજબ આજ મારો આ સોળમો પેઢી, મારી સોળમી પેઢી છે. હું સોળમા મંથ તરીકે હાલ devdarbar ગાદીમાં છે, વર્તમાન મંથ હું છું. આ તો બહુ મોટો ઇતિહાસ છે, પણ આપને આ શોર્ટકટમાં થોડોક.
માદળી વિશે જે ત્યારે તો એ સમયનું જ
હા હા, જે આ માદળી છે, આ તાવીજ અમી કહો, આ માં હિંગળાજે આ તાવીજ માથે ચુંદડી પણ છે, મારે ચુંદડી છે, આ ઘૂઘરા છે, આ હિંગળાજે ઓગડજી મહારાજને હાથોહાથ આપેલા.
આવે.
હા, એ વખતમાં હાથોહાથ આપેલા. આજે તમે તો બધા જાણો જ છો કે આજે આપણા પરગણાની અંદર ગમે એવું બીણા બની જાય પણ એમ કે ઓગળના ઘૂઘરે હાથ અડાડી દે તો આજે લગભગ વસ્તી બાપાના ખૂબ માને કે ના સત્ય છે જ અહીંયા બોલવું પડશે, અહીંયા ખોટું નહીં બોલાય. છે જેવડો મોટો ગુનો કર્યો હોય પણ એમ કહે હા મેં આ કર્યો છે, ના કર્યું તો મેં નથી કર્યું. આજે બાપાનો આપણા પરગણામાં તો કોઈ ઓગડજીના ઘૂઘરાના સોગંદ નથી કહેતી. હા,
કહેવાય છે કે આ જગ્યાએ અત્યારે જ પણ જે પહેલાંના સમયમાં જેવી રીતે ન્યાય થતો તેવી જ રીતે અત્યારે પણ અહીંયા થાય છે અને માન રાખે છે આપણું.
હા, આજે આજે આજુબાજુના જે મારા જે સેવકો છે, આજુબાજુના જે ગામો છે, એમને કોઈ પણ નાના મોટા કોઈ પ્રશ્ન હોય, કોઈ વાદ વિવાદ હોય તો ઓગડજીને એક ખૂબ આસ્થાથી રહે માને કે બાપાના ધામ ઉપર જાશા તો જે તે સત્ય આનો ન્યાય મળશે. અહીં લોકો આવે છે અને આવે એટલે ઓગડજીના મંદિરે જાય અને અહીં બેસે અને એનો જે આ બધા આપના જેવા ડાયા માણસો, સજ્જન માણસો એનો ન્યાય પણ તોડે કે સતની ગાદી છે એટલે અહીં કને સત્ય જ બોલવું પડે. અહીં હગો ભય હોય કે ગમે એવો સંબંધ હોય પણ એ પછી અહીં ના ચાલે. અહીં તો સત્ય એટલે સત્ય, જે ગુનો એને દંડ, ગુનો કરે એને સજા હોવી જોઈએ. એમાં પછી કોઈ પણ આગેવાનો છે એ કોઈ પક્ષાપક્ષી અહીં ના કરે કે ના ભાઈ બરાબર છે, જે છે એ હકીકત આપણે કરવું જ પડશે. આજે પણ બાપાનો પ્રતાપ એવો છે ઓગડજીનો કે આ દરવાજાની અંદર આવ્યા પછી લગભગ કોઈ ખોટું જૂઠું નથી બોલી શકતા.
નમસ્કાર, ફરી મળીશું. તો આપે જે જાણ્યો કે દાદાનો ઇતિહાસ અહીંયા વર્ષો જૂનો છે અને નમસ્કાર, ફરી મળીશું, ત્યાં સુધી આપ રજા.